NEET કૌભાંડમાં આરોપીની જામીન અરજી પર સુનાવણી. પરસોત્તમ શર્માની જામીન અરજી પર સુનાવણી થશે. જય જલારામ સ્કૂલના આચાર્યએ જામીન અરજી કરી છે. શર્માએ જામીન મેળવવા ગોધરા કોર્ટમાં અરજી કરી છે. પંચમહાલમાં ગોધરાથી સામે આવેલ નીટ પરીક્ષામાં ચોરી કરાવવાનો જે મામલો હતો, જેમાં પાંચ આરોપી પૈકી જય જલારામ સ્કૂલના આચાર્ય પરસોત્તમ શર્માની જામીન અરજીની આજે સુનાવણી. હર્ષદ મહેરા સંવાદદાતા મારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જી હર્ષદ, જે રીતે આખો મામલો સામે આવ્યો છે અને આજે સુનાવણી પર છે, શું વિગતો?
જી જુહી, પંચમહાલની અંદર જે નીટમાં નીટની પરીક્ષામાં ચોરી કરવાનો મામલો છે, હાલ એ દેશવ્યાપી બની ગયો છે અને સુપ્રીમ કોર્ટ પણ આની અંદર કેસ ચલાવી રહી છે. ત્યારે ગોધરામાં જે નીટ કૌભાંડની અંદર જે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી તે પૈકી જય જલારામ સ્કૂલના આચાર્ય પુરુષોત્તમ શર્માની પણ ધરપકડ કરવામાં આવી હતી અને તેના રિમાન્ડ પૂરા થતા તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો હતો. આજરોજ આ પુરુષોત્તમ શર્માની જામીન અરજી મૂકવામાં આવી છે, જેની સુનાવણી થોડી ક્ષણોની અંદર કોર્ટમાં શરૂ થનાર છે. અને આ પહેલા કોર્ટ દ્વારા આ નીટની પરીક્ષા મુદ્દે એક વાત ટાંકવામાં આવી હતી, જેની અંદર કે મેડિકલ જેવી મહત્વની પરીક્ષા જેમાં ડોક્ટર બનવાનું હોય છે, એવી પરીક્ષાની અંદર આ રીતના કૌભાંડની અંદર સામેલ લોકોના જામીન શક્ય બનતા નથી અને અગાઉ તુષાર ભટ્ટના જામીન પણ કેન્સલ કરવામાં આવ્યા છે. ત્યારે પુરુષોત્તમ શર્માની જામીન અરજી આજે મૂકવામાં આવી છે. જોવાનું એ રહેશે કે કોર્ટ શું ચુકાદો આપે છે.
બિલકુલ બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.
જી જી.